હાલો હાલો, આજ તો રક્ષાબંધન છે એટલે સાજીદને છે રજા, તો અમારે ફરવા જવાનું છે. તો હું થઈ ગઈ મસ્ત મસ્ત રેડી. તો જરાય મોડું કર્યા વગર અમે બધાય ગાડીમાં બેસીને લાંબો રૂટ પકડી લીધો. તો ફાઇનલી અમે ગોપી તળાવે પૂગી ગયા. હા, અહીંયા અમારે ફરવા આવવાનું હતું, પણ ટિકિટ લેવા ગયા ને તો એક કલાક પછી અમારો વારો આવ્યો, કેમ કે આ ગળદી તમે જોવો છો ને, હા એટલે. તો ફાઇનલી અંદર એન્ટ્રી લઈ લીધી છે ને આ છે સરસ મજાનું ગોપી તળાવ. મસ્ત મસ્ત નજારામાં તો કાંઈ ન ઘટે. અહીંયા તો ઝીપ લાઈન પણ છે, તમારે કરવી હોય ને તો પૂગી જાજો, મને તો બહુ ડર લાગે હો. ત્યાં તો આર્યનના નજરમાં આવી ગયા હિસકા, તો કે મારે ખાવા જાવા, પણ મેળ ન આવ્યો. પછી તો સસલામાં બેસીને મન વાળી લીધું અને મેં તો વડવાએ હિસકા ખાઈ લીધા. હિસકા ખાઈને અમે બધા આવી ગયા. આ મોટું બધું હંસ છે મારી પાછળ દેખાય છે ને, એની હારે ફોટા પાડવા. મારે આ સકરડી ભમરડીમાં બેહવું હતું, પણ સાજીદે મને સોખી ના પાડી દીધી. અને હા, જો તમે કોઈ ક્રિકેટ લવર હોય ને તો જો અહીંયા ક્રિકેટ પણ રમવા મળે છે. અને હા, બેટિંગ આપણે કરવાની, બોલિંગ એની જાતે થાય. પછી તો અમે પોરો ખાવા બેસી ગયા ધરોખડીમાં. તો સાજીદ કે હું તો હાવ થાકી ગયો, હવે ઘર ભેગી થા. અને ગોપી તળાવે એક ખોખલીમાનું મંદિર પણ છે, મને તો આજ ખબર પડી. હાલો ત્યારે હવે અમારે ઘેરે જવાનું છે. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આજનો ફૂલ વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે, તો જરૂરથી જોઈ લેજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.